હેલો ફ્રેન્ડ, આજે આપણે પરફેક્ટ માપ સાથે કંદોઈના ગાંઠિયાને પણ ટક્કર આપે તેવા આપણે વણેલા ગાંઠિયા બનાવીશું. તો વણેલા ગાંઠિયાની તૈયારી મારા ભાઈ અને બેન કરી રહ્યા છે. તો અહીંયા મેં એક મોટા વાસણમાં 1 કિલો ચણાનો લોટ લીધેલો છે. હવે ત્યારબાદ તેમાં આપણે 100 ગ્રામ તેલ લેવાનું છે. તેલને આપણે થોડું થોડું મિક્સ કરતા જઈશું. થોડું તેલ એડ કરીને મિક્સ કરીને પછી આપણે જ્યારે જોશે ત્યારે આપણે તેલનો ઉપયોગ કરીશું. તો સરસ રીતે લોટમાં તેલને મિક્સ કરી લઈશું. તેલ અને ચણાના લોટને એકદમ સરસ રીતે પરફેક્ટ રીતે આપણે મિક્સ કરીશું, જેથી લોટમાં કણ કણમાં તેલનું મોણ સરસ રીતે પરફેક્ટ તૈયાર થઈ જાય. હવે એક વાસણમાં આપણે 1 ગ્લાસ પાણી એડ કરવાનું છે. પાણીમાં આપણે 10 ગ્રામ સોડા અને 20 ગ્રામ મીઠું સરસ રીતે ઓગાળીને મિક્સ કરીને લોટમાં એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો સરસ રીતે હવે આપણે મિક્સ કરતા જશું. જો આ રીતના ગાંઠિયા બનાવવા હોય ને તો એકદમ પરફેક્ટ માપથી તમે સોડા અને મીઠું લેશો ને તો કંદોઈ કરતાં પણ વધારે સરસ સફેદ ગાંઠિયા થશે અને ગાંઠિયા તમારે એકદમ સરસ ફાટીને તૈયાર થશે. તો ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને કસળી લેવાનો છે, કે મીન્સ કે એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. તો તમે જોઈ શકો છો ભાઈ કેવી રીતે મસળે છે. જેમ લોટ મસળશો તેમ લોટ આપણો એકદમ સરસ લીસો તૈયાર થશે અને એકદમ ફ્લફી એવો તૈયાર થશે. તમે જોઈ શકો કે ભાઈ તો બે ગોઠણીએ ઊભા થઈને સરસ રીતે મસળવા લાગ્યા છે. અને જ્યારે લોટ તમે તૈયાર ગાંઠિયાનો કરો ને ત્યારે એકદમ મોટું વાસણ હશે ને તો તમને મસળવાની પણ ખૂબ જ મજા આવશે. તો સરસ રીતે મસળી લેવાનો છે. તો એકદમ સરસ લોટ તૈયાર કરવા માટે થોડું પાણી અને થોડું તેલ મિક્સ કરીને સરસ રીતે લોટને તૈયાર કરશે. જો આ રીતના ગાંઠિયા ખાવા હોય ને તો આ પ્રોસેસ તો તમારે કરવી જ પડશે, તો જ એકદમ લોટ તમારો પરફેક્ટ રીતે લીસો બનીને તૈયાર થશે. અને સરસ રીતે લોટને મસળવાનો છે. એકદમ પરફેક્ટ રીતે મસળશો ને તો જ ગાંઠિયા તમારા વ્હાઈટ બનશે અને એકદમ ગાંઠિયામાં જારી પડશે એવા ગાંઠિયા થશે. અને ગાંઠિયો તળતી વખતે ગાંઠિયો છે ને ફાટી જાય ને તો એકદમ ગાંઠિયો તમારો પરફેક્ટ બનશે. તો ફરીથી થોડું તેલ એડ કરીને સરસ રીતે મસળવાનો છે. તો તમે જોઈ શકો કે લોટમાં એકદમ શાઇનિંગ આવવા લાગી છે અને લોટ એકદમ લીસો તૈયાર થઈ ગયો છે. તો આ રીતના જ કંદોઈ લોટની તૈયારી કરે છે. એવી જ રીતે મારા ભાઈએ સરસ રીતે લોટને મિક્સ કરી લીધો છે અને હાથની મુઠ્ઠી વાળીને સરસ રીતે ઉપરથી લોટને ટીપી રહ્યા છે, જેથી લોટ ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે.
તો ભાઈ થોડાક થાકી ગયા છે, હવે બીજા ભાઈની હેલ્પ લીધી છે. તો એક ભાઈએ વાસણને એકદમ સરસ રીતે ટાઈટ પકડી રાખ્યું છે અને જે ગાંઠિયા બનાવે છે ને એ ભાઈ એકદમ સરસ રીતે મસળવા લાગ્યો છે. તો થોડોક લુવો લઈને ભાઈ ચેક કરશે કે લોટ આપણો તૈયાર છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે એકદમ લોટ પરફેક્ટ તૈયાર થઈને ભાઈ ગાંઠિયા તૈયારી પણ કરવા લાગ્યા છે. તો થોડુંક લુવું લોટનું લઈને તેમાં અજમા અને તીખાની ભૂકી લઈને સરસ રીતે મિક્સ કરી લેશે. તીખાની ભૂકી અને અજમા તમે લોટમાં પણ એડ કરી શકો છો, પણ તેનાથી લોટ તમારો કાળો થશે અને ગાંઠિયા તમારા કાળા થઈ જશે. જો આ પ્રોસેસથી તમે લોટની તૈયારી કરશો ને તો લોટ તમારા ગાંઠિયા એકદમ સરસ સફેદ બનીને તૈયાર થશે. તો સરસ રીતે હવે આપણે મિક્સ કરી લેશું અને હવે ગાંઠિયા પાડવાની તૈયારી કરી લેશું ને સાઈડમાં એકદમ લો ગેસ ઉપર તેલને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો તમે જોઈ શકો છો કે ભાઈ એકદમ કંદોઈની રીતે જ ગાંઠિયા પાડવાની તૈયારી કરી રહ્યા છે. તો સરસ રીતે ગાંઠિયા પડવા લાગ્યા છે. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા કેવી રીતે વણે છે. તો તેલ પણ સરસ રીતે ગરમ થઈ ગયું છે. એકદમ ઓછું તેલ આપણે ગરમ કરવાનું છે, બિલકુલ વધારે તેલને ગરમ નથી કરવાનો. અને ગાંઠિયા પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. જો ગાંઠિયા એની જાતે જ ઉપર આવી જાય ને ત્યારબાદ આપણે પલટાવવાના છે અને ઉપરથી ઝારાથી પ્રેસ કરશો ને એટલે ગાંઠિયો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા એકદમ સરસ વ્હાઈટ એવા તૈયાર થઈ ગયા છે અને ગાંઠિયા ઉપર તેલમાં એની જાતે જ આવી ગયા છે. આપણે બિલકુલ ઝારાનો કે ચમચાનો ઉપયોગ નથી કરેલો. તો એવી જ રીતે અહીંયા સાઈડમાં બીજા ગાંઠિયાને પણ એડ કરી દીધા છે. ગાંઠિયો પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો મોઢામાં નાખતા જ ઓગળી જાય ને તેવા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને મને તો અત્યારથી જ મોઢામાં પાણી આવી ગયા છે. તો ખૂબ જ સરસ ગાંઠિયા બન્યા છે. તો હું તમને નજીકથી બતાવીશ કે ગાંઠિયા આપણા કેવા બન્યા છે. તો બન્યા છે ને એકદમ ગાંઠિયામાં ક્રેચ પણ એટલા સરસ બન્યા છે. તો ઉપરથી હવે ઝારાને આપણે આ રીતના પ્રેસ કરીશું અને ત્યારબાદ જ આપણે ગાંઠિયાને પલટાવીશું. ગાંઠિયાને આ રીતના પ્રેસ કરશો ને એટલે ગાંઠિયા ખૂબ જ સરસ ક્રેચવાળા તૈયાર થશે. અને હવે આપણે ગાંઠિયાને હળવા હાથે પલટાવી લેશું. તો આ રીતના ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતના આપણે પાછા 5થી 6 સેકન્ડ માટે તેલમાં આ રીતના કરીશું, જેથી ગાંઠિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ જશે.
તો સરસ એવા ગાંઠિયા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે ગાંઠિયાને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે ગાંઠિયા એકદમ સુપર ટેસ્ટી અને એકદમ સરસ તમે જોઈ શકો છો બન્યા છે ને. તો હવે આ રીતના આપણે ગરમ ગરમ ગાંઠિયાને બનાવી લેવાના છે અને ઉપરથી આપણે હિંગને એડ કરીશું. હિંગ અને ગરમ મસાલો છે, ઘણા લોકો ગરમ મસાલો પણ એડ કરતા હોય છે. તો આ રીતના બીજા ગાંઠિયા પણ તેલમાં એડ કરી દીધેલા છે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આજની તમને ગાંઠિયાની રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.